નવું વર્ષ આવે એટલે સંકલ્પોની તો લાઈન લાગી જાય, ખરું ને? પણ સ્વાસ્થ્યથી મોટો કોઈ સંકલ્પ હોઈ શકે ખરું? ચાલો, આ વખતે કંઈક અલગ કરીએ. સ્વાનંદ પરિવારના ઊંડા જ્ઞાનમાંથી આપણે એવા નવ શક્તિશાળી નિયમો જાણીશું, જે આખા વર્ષ માટે આપણા પરિવારની હેલ્થ બ્લુપ્રિન્ટ બની શકે છે. જરા આ સાંભળો. સાંભળીને જ ધ્રુજારી આવી જાય, નહીં? પણ આ કોઈ મજાક નથી. આ આજના સમયની કડવી વાસ્તવિકતા છે. છેલ્લા થોડા જ વર્ષોમાં નાના બાળકો અને જુવાનીઓમાં હાર્ટ એટેકના કિસ્સા એટલા વધ્યા છે કે ખરેખર ચિંતાનો વિષય છે. આ ખાલી આંકડા નથી, સમજી લો કે આ એક લાલ બત્તી છે, એક મોટી ચેતવણી. તો સવાલ એ જ થાય કે આવું થયું કેમ? અચાનક આ બધું ક્યાંથી આવ્યું? જુઓ, કોઈ પણ સમસ્યાનો હલ શોધતા પહેલાં એના મૂળ સુધી પહોંચવું પડે. તો ચાલો, આપણે સાથે મળીને સમજીએ કે આ આપણી કહેવાતી મોડર્ન લાઇફસ્ટાઇલ આપણને ક્યાં લઈ જઈ રહી છે. આનો સૌથી મોટો જવાબ આપણી થાળીમાં જ છુપાયેલો છે. હા, આપણે જે ખાઈએ છીએ એમાં. આંકડાઓ ખોટું નથી બોલતા. ગુજરાત, જે પેકેજ્ડ ફૂડના વેચાણમાં ભારતના ટોપ રાજ્યોમાં આવે છે, ત્યાં રોગો પણ એટલા જ વધી રહ્યા છે. સીધો હિસાબ છે. પેકેટમાં બંધ પ્રોસેસ્ડ ફૂડનો વપરાશ વધ્યો અને એની સાથે જ બીમારીઓનું પ્રમાણ પણ આસમાને પહોંચ્યું. તો પછી કરવું શું? આનો ઉપાય ક્યાં છે? સમાધાનની શરૂઆત બીજે ક્યાંય નહીં, પણ આપણા પોતાના ઘરમાંથી જ થશે, આપણા રસોડામાંથી. યાદ રાખજો, સ્વાસ્થ્યની આ લડાઈ દુનિયા સાથે પછી, પહેલા આપણા રસોડામાં જીતવી પડશે. રસોડામાં ક્રાંતિ લાવવા માટે સૌથી પહેલા ત્રણ સફેદ દુશ્મનોને બહાર કાઢવા પડશે. એમાં પહેલો દુશ્મન છે રિફાઇન્ડ તેલ. એને રિફાઇન કરવા માટે એટલા બધા કેમિકલ્સમાંથી પસાર કરવામાં આવે છે કે એમાં રહેલા બધા જ પોષક તત્વો મરી જાય છે. તો એની જગ્યાએ શું? અરે, જે આપણા બાપદાદા વાપરતા હતા, શુદ્ધ ઘાણીનું તેલ, પછી એ તલનું હોય, સિંગતેલ હોય કે સરસવનું, એ તેલ નહીં પણ સ્વાસ્થ્ય માટે અમૃત છે. ચલો, હવે વાત કરીએ બીજા સફેદ દુશ્મનની, અને એ છે રિફાઇન્ડ સફેદ ખાંડ. ખબર છે એ કેવી રીતે બને છે? શેરડીના રસને સાફ કરવા માટે સલ્ફર જેવા ખતરનાક કેમિકલનો ઉપયોગ થાય છે, જે ખરેખર શરીર માટે એક ધીમું ઝેર છે. એની સામે આપણો દેશી ગોળ જુઓ, પોષક તત્વોનો ભંડાર. એ સાચો રક્ષક છે, દુશ્મન નહીં. અને ત્રીજો અને છેલ્લો સફેદ દુશ્મન, આપણું આયોડાઇઝ્ડ રિફાઇન્ડ મીઠું. એની જગ્યાએ બસ સિંધો મીઠું વાપરવાનું શરૂ કરો. એ કુદરતી ખનિજોથી ભરપૂર છે. જુઓ, તેલ, ખાંડ અને મીઠું, આ ત્રણ ફેરફાર ભલે નાના લાગે, પણ વિશ્વાસ કરજો, આ જ આપણા રસોડાની ક્રાંતિની શરૂઆત છે. પણ વાત અહીં અટકતી નથી. આ તો ખાલી શરૂઆત છે. આજે બજારમાં મળતી કોઈ પણ પેકેટવાળી વસ્તુ ઉઠાવીને પાછળ વાંચી જોજો. એમએસજી, એસ્પાર્ટેમ, જાત જાતના પ્રિઝર્વેટિવ્સ, આ બધા કેમિકલ્સના નામ જોવા મળશે.
આ એવા છુપાયેલા દુશ્મનો છે જે ચૂપચાપ આપણા બાળકોના શરીરમાં જઈને ડાયાબિટીસ અને કેન્સર જેવી ભયંકર બીમારીઓનો પાયો નાખી રહ્યા. શું ખાવું એ તો મહત્વનું છે જ, પણ ક્યારે ખાવું એ એનાથી પણ વધારે મહત્વનું છે. આપણા વડવાઓ સૂરજ સાથે જીવતા હતા. એમનું ટાઈમટેબલ કેવું હતું? સવારે રાજાની જેમ શિરામણ, બપોરે પેટ ભરીને જમવાનું અને સૂરજ આથમે એટલે બસ સાવ હળવું વાળું. અને આપણે શું કરીએ છીએ? રાત્રે દસ અગિયાર વાગે ભારે ભોજન. પરિણામ? એસિડિટી, ગેસ અને ધીમે ધીમે રોગોનું ઘર બનતું શરીર. સારું, તો આ બધા નિયમો તો આખા પરિવાર માટે છે, પણ એક ઘરમાં બાળક પણ હોય, યુવાન પણ હોય અને વડીલ પણ હોય. દરેકની ઉંમર અલગ, શરીરની જરૂરિયાત પણ અલગ. તો ચાલો હવે એ સમજીએ કે પરિવારના દરેક સભ્યની ખાસ કાળજી કેવી રીતે લઈ શકાય. તો ચાલો સૌથી પહેલાં વાત કરીએ આપણા ઘરના સૌથી નાના, સૌથી વહાલા સભ્યોની, આપણા બાળકોની. એમનું સ્વાસ્થ્યનો પાયો જેટલો મજબૂત નાખીશું ને, એમનું આખું ભવિષ્ય એટલું જ નિરોગી અને સુખી બનશે. આયુર્વેદ પાસે બાળકો માટે ખજાનો છે, જેમ કે બાળચતુર્ભદ્ર જેવી ઔષધિ એ એમની રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીને જબરદસ્ત બૂસ્ટ કરે છે. રોજ તેલથી માલિશ કરો તો હાડકાં લોખંડ જેવા મજબૂત થાય. સુવર્ણપ્રાશનથી એમની બુદ્ધિ તેજ બને અને કબજિયાત જેવી સામાન્ય તકલીફ માટે તો ગરમાળાના ગોળ જેવો સાવ સાદો અને અસરકારક ઉપાય છે. આ બધી નાની નાની વાતો છે, પણ એનો ફાયદો ખૂબ મોટો છે. બાળકો પછી હવે વારો છે ઘરના યુવાનોનો, જેમના ખભા પર આખા ઘરની અને ભવિષ્યની જવાબદારી છે. સાચું કહું તો આજની આ ભાગદોડવાળી લાઇફસ્ટાઇલના સૌથી મોટા પડકારોનો સામનો પણ આ જ પેઢી કરી રહી છે. આનાથી વધારે સાચી અને કડવી વાત કોઈ હોય જ ન શકે. દારૂ હોય, ડ્રગ્સ હોય કે બીજા કોઈ પણ નશા, એ થોડા સમયનો આનંદ આપીને યુવા પેઢીના શરીર અને ભવિષ્ય બંનેને અંદરથી ઉધઈની જેમ ખાઈ જાય છે. આ રસ્તો સીધો વિનાશ તરફ જ જાય છે, બીજે ક્યાંય નહીં. અને બીજું, શરીર બનાવવાનો જે ક્રેઝ છે એમાં ઘણા યુવાનો પ્રોટીન પાવડર જેવા શોર્ટકટ્સ લે છે, પણ એ લાંબા ગાળે હોર્મોન્સની આખી સિસ્ટમ બગાડી શકે છે. અરે, આપણી પાસે તો અશ્વગંધા, શતાવરી, મુસળી જેવી શક્તિશાળી જડીબુટીઓનો આખો ખજાનો પડ્યો છે, જે શરીરને અંદરથી કુદરતી રીતે અને કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર મજબૂત બનાવે છે. અને હવે વાત કરીએ આપણા ઘરના વડલાઓની, આપણા પરિવારના મૂળની. જેમ જેમ ઉંમર વધે, શરીરની જરૂરિયાતો બદલાય, એટલે એમની સંભાળમાં થોડું વધારે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી બની જાય છે. વડીલો માટે એક સુવર્ણ નિયમ છે અને એ છે, ઉંમર વધે ખોરાક ઘટે. બસ આટલું જ યાદ રાખવાનું છે, કારણ કે એમની પાચન શક્તિ ધીમી પડી જાય છે, એટલે એમના માટે સૂપ અને ખીચડી જેવો હળવો અને સુપાચ્ય ખોરાક જ સૌથી સારો. શક્તિ ટકાવી રાખવા માટે રસાયણ ચૂર્ણ જેવી ઔષધિઓ લઈ શકાય. અને હા, રોજ તલના તેલની માલિશ એ એમને સાંધાના દુખાવામાંથી અને વાયુના રોગોથી બચાવશે.
રસોડા અને દિનચર્યાની વાતો તો કરી, પણ આપણા પૂર્વજોની સ્વાસ્થ્ય વિશેની સમજ આનાથી પણ ઘણી ઊંડી હતી. ચાલો, એમના જ જ્ઞાનના સાગરમાંથી બીજા બે મહત્વના મોતી શોધી લાવીએ. એક સવાલ પૂછું? શું એક ટંકનું ભોજન છોડવાથી કોઈનો જીવ બચી શકે? સાંભળવામાં કદાચ અજીબ લાગે, પણ આપણી જે ઉપવાસ કે એકટાણા કરવાની પરંપરા છે ને, એની પાછળ ખૂબ જ ઊંડો વિજ્ઞાન રહેલું છે. આ ખાલી ધર્મની વાત નથી, આ શરીરને અંદરથી સાફ કરવાની, હીલ કરવાની એક જબરદસ્ત પ્રક્રિયા છે.
અને હવે તો મોડર્ન સાયન્સે પણ આ વાત પર મોહર મારી દીધી છે. જ્યારે આપણે શરીરને ભૂખ્યું રાખીએ ત્યારે તે અંદર રહેલા ખરાબ અને ડેમેજ્ડ સેલ્સને ખાવાનું શરૂ કરી દે છે. આ પ્રોસેસને કહેવાય છે ઓટોફેજી. અને તમને ખબર છે, આ જ શોધ માટે એક જાપાનીઝ વૈજ્ઞાનિકને નોબેલ પ્રાઇઝ મળ્યું છે. જે વાત આપણા ઋષિમુનિઓ હજારો વર્ષ પહેલાં કહી ગયા હતા, એ આજે વિજ્ઞાન સાબિત કરી રહ્યું છે.
બીજો એક મોટો બદલાવ આપણા વિચારોમાં લાવવાનો છે, બીમારીઓ પ્રત્યેના આપણા નજરિયામાં. આપણને સામાન્ય તાવ કે શરદી થાય એટલે તરત ગભરાઈને દવા લઈ લઈએ છીએ. પણ એક મિનિટ, તાવ આપણો દુશ્મન નથી, એ મિત્ર છે. એ શરીરની અંદરની સફાઈ પ્રક્રિયા છે. શરીર પોતાની ગરમીથી અંદરના કચરાને, ઝહેરને બાળી રહ્યું છે. જો આપણે દવા લઈને એને દબાવી દઈએ તો એ કચરો અંદર જ રહી જાય અને પછી ભવિષ્યમાં કોઈ મોટી બીમારી બનીને બહાર આવે. તો આટલી બધી વાતો જાણ્યા પછી સવાલ એ જ થાય કે શરૂઆત ક્યાંથી કરવી? આટલું બધું કેવી રીતે યાદ રાખવું? ચિંતા ના કરો. ચાલો, આખી વાતનો સાર આપણે ફક્ત ચાર સરળ સ્ટેપ્સમાં સમજી લઈએ.
આ ચાર પગલાંને આ નવા વર્ષનો સંકલ્પ બનાવી લઈએ. નંબર એક, રસોડામાંથી ત્રણ સફેદ ઝેર, એટલે કે રિફાઇન્ડ તેલ, ખાંડ અને મીઠું અને બધા જ પેકેટવાળા ફૂડને બહાર કાઢો. નંબર બે, સૂરજ સાથે જમવાનું શરૂ કરો, એટલે કે સવારે ભરપેટ અને સાંજે હળવું. નંબર ત્રણ, આપણી પરંપરાગત આયુર્વેદિક દિનચર્યાને ફરી અપનાવો. અને નંબર ચાર, જે સૌથી મહત્વનું છે, પોતાના શરીરની ભાષા સાંભળો, એના પર વિશ્વાસ કરો.
અને છેલ્લે બસ એક સવાલ, જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું બજારમાં મળતી તૈયાર વસ્તુઓની સગવડ અને એનાથી બચતી આપણી થોડી મિનિટો, શું એ આપણા પરિવારના સ્વાસ્થ્ય કરતાં વધારે કિંમતી છે? આ નવા વર્ષે આ સવાલ પર શાંતિથી વિચાર જરૂર કરજો.